એક આભાર વ્યક્ત કરવા માંગુ છું. ત્યાં સરોવર બનાવ્યું ને અમારા કુવામાં પાણીના તળ ઊંચા આવ્યા ને એક પાકને જગ્યાએ બે પાક લઈએ છીએ અમે. અને અંકલ, એક મારી નાની મૂંઝવણ એ છે કે પટેલ સમાજ બહુ બધો આગળ આવ્યો. અહીંયા હું જોઉં છું બધા અગ્રણીઓ છે, પણ એમાં ક્યાંય લેડીઝ નથી. અને હું મારો 5 ફિગરમાં સેલેરી હતો, હવે મેં એન્કરિંગ સ્ટાર્ટ કર્યું છે, હવે હું 6 ફિગરમાં કમાઉં છું. તો હવે મારી ઉંમર 25ની થઈ, મારી ઘણી બધી ફ્રેન્ડ એવી છે, હું એમ કહું જોબ સ્ટાર્ટ કરને તો એમ કે હવે બાયોડેટા જોવા માંડ્યા છે ને એટલે હવે નથી મેળ આવે એમ. તો આ એક પટેલની છોકરીઓ છે જે કરિયર ઓરિએન્ટેડ છે કે જે કંઈક છે રસોઈ બનાવવા સિવાય, તો એ લોકોનું એ જે કરિયર ટર્મ છે એ બહુ શોર્ટ છે. તો આવી મૂંઝવણમાં દીકરીઓને શું કરવું જો એ લગ્નને નિગ્લેક્ટ ના કરી શકે અને પોતાના કરિયરને મૂકવા ના માંગતી હોય તો દીકરીઓને શું કરવું જોઈએ તમારી?
એટલે આપણે ઈ દીકરીઓ કરતા આપણે વડીલોને આમાં માનસિક ચેન્જ કરવાની જરૂર છે, પણ એનો સમય પાકી ગયો છે. ધીરે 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 દીકરીઓ આગળ આવવા મળી છે અને દીકરીઓ ઇનિશિયેટિવ લે છે. ઘણી વસ્તુ એવી હોય છે કે સમયની રાહ જોવી પડે છે. અત્યારે આર્થિક જ્યારે ભાઈને જ પૂરું ન પડતું હોય કે ઘરમાં જ પૂરું ન પડતું એટલે એટલું બધું ઈઝી દીકરીને કોઈ એપ્રુવલ હજી આપી શકતું નથી. પણ દીકરીની જો મહેનત હોય તો એને સમાજ રેડી હોય છે, એટલે ઘરમાં થોડીક મહેનત તો કરવી જ પડે. દીકરીને કાંઈક આગળ જઈ અને કન્વિન્સ, પોતાના ઘરને પ્રેમથી કન્વિન્સ કરતા શીખવું પડશે, મા બાપને વિશ્વાસમાં લેતા શીખવું પડશે. મા બાપ હું કામ ડરે છે કે દીકરી જેટલા, તમે જોજો તમે દીકરીઓ જેટલી ડાન્સમાં ગઈ ને એ બધી રિક્ષમાં મુકાણી છે, મા બાપ રિક્ષમાં મુકાણા છે. આપણા મા બાપને આપણી ઉપર ભરોસો હોય એવો પેલા વિશ્વાસ જીતવો પડે તો એ ખુલ્લા મેદાનમાં જવા દે. એટલે એ આપણે ક્રિએટ કરવાનો દીકરીની જવાબદારી છે કે મા બાપનો વિશ્વાસ, દીકરો કે દીકરી રાતને દી બહાર રહે તો બાપનું પેટમાં પાણી ન હલે એવો વિશ્વાસ ક્રિએટ થાય અને ત્યારે દીકરીને બધા જવા દે. કારણ કે એક કેસ બને છે ને તો 100 દીકરીનું ભવિષ્ય બગડી જાય છે. આ આપણી માનસિકતા કયો કે આ આપણી વીકનેસ છે. થોડુંક તો આપણે મનોબળ મક્કમ રાખવું જોઈએ, થોડુંક તો મક્કમ રહેવું જોઈએ. સફળતા મળશે ને એટલે લાલચ અને લોભ ને પ્રલોભન બધું જ બાય પ્રોડક્ટ હારે આવશે. આપણે એમાંથી જાણવું પડે. હું એવું માનું છું કે દીકરીની ખાસ જવાબદારી છે, હજી એના મા બાપનો પ્રેમ જીતે વધારે. Thank you.
Thank you, thank you so much.
Okay, જે જે લોકોએ પાસ માટે આપણે પાછળ કાઉન્ટર છે ત્યાંથી તમને રિફંડ મળી જશે 100 રૂપિયા. ઉપરાંતમાં એક સરસ મજાની પ્રેરણાનું ઝરણું બુક પણ તમને ત્યાંથી આપવામાં આવશે ભેટ તરીકે. બીજું, આવતી 11 તારીખે એન્જિનિયરિંગ